નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ એકમ નંબર એટલે કે કવિતા નંબર તેર, પરાજયની જીત, જેના કવિ છે પ્રહલાદ પારેખ અને સાહિત્ય પ્રકાર છે ખંડકાવ્ય. અને સાહિત્ય સંદર્ભ એટલે કે કવિના કયા પુસ્તકમાંથી આ જે કવિતા લીધેલી છે એટલે કે સાહિત્ય સંદર્ભ છે બારી બહારમાંથી. અત્યાર સુધી આપણે જોઈ ગયા કે જે આની અંદર કવિતાની અંદર મુખ્ય બાબત કઈ છે કે જે અશોક રાજા છે એના મનમાં ચાલતું મંથન જે છે એ નિરૂપ્યું છે કવિએ. હવે મગધનો રાજવી એટલે કે અશોક પોતે કલિંગ પર ચડાઈ કરે છે અને ચડાઈ કરી અને જીત મેળવે છે, પણ એ જીત મેળવવા માટે એણે ભયંકર માનવ સંહાર કર્યો છે. એનું મનોમંથન જે છે એને થાય છે અને અંતમાં છેલ્લે છેલ્લે જે છે શું થાય છે, એનું હૃદય પરિવર્તન થાય છે. હૃદય પરિવર્તન થાય છે અને જગતભરમાં કરુણા અને અહિંસાનો સંદેશ જે છે તે ફેલાવે છે. હવે આપણે છેલ્લે જોયું હતું કે રાજા પોતાની જીત જોવા માટે કેટલાક મશાલચી, મશાલચી એટલે કે મશાલ લઈને ચાલનારા માણસો સાથે મગધની અંદર જાય છે, સોરી કલિંગની અંદર જાય છે પોતાની જીત જોવા માટે. તો જીત જોવા માટે જાય છે તો ચારે બાજુ એને શું જોવા મળે છે? મળદા જોવા મળે છે. મળદા એટલે કે લોકોની લાશો જે છે એ જોવા મળે છે. અને કલિંગ આખું અત્યાર સુધી ગામ હતું, નગર હતું, પણ કલિંગ હવે શું થઈ ગયું છે? તો આખું સ્મશાન જે છે એ થઈ ગયું છે. હવે રાજા જોઈ અને તેનું હૃદય પરિવર્તન થાય છે અને આગળ જે છે વધી શકતા નથી. ત્યારે રાજા જે ભૂપ છે તે મશાલચીને આજ્ઞા કરે છે કે ચાલો એ કે આપણે બધા ક્યાં જઈએ? શિબિરમાં, આપણી જે છાવણી છે ત્યાં પાછા જઈએ. ત્યારે સેવકો પણ સમજી નથી શકતા કે રાજાને અચાનક શું થયું છે, કે હમણાં સુધી તો બરાબર ચાલતા હતા અને અત્યારે અચાનક શું થઈ ગયું કે હવે એમ કહે છે કે ચાલો આપણે શિબિરમાં પાછા જઈએ. હવે બધા જે છે શિબિરમાં પાછા જાય છે. ગયો શિબિરમાં હી ભૂપ આગળ કર્યા સેવકો અને શમી શીર્ષને કર્મહી ધરી બેસ્યો. હવે મશાલચીઓ એટલે કે જે સેવકો હતા અને રાજા જે છે એ શિબિરમાં જાય છે. સેવકો બહાર ઊભા રહી જાય છે. સેવકો એટલે કે એના જે નોકર જે હતા બહાર ઊભા રહી જાય છે અને રાજા શિબિર જે બરાબર એટલે કે એનું કક્ષ છે એની અંદર જાય છે અને શ્રમિત, બરાબર શ્રમિત, શ્રમિત એટલે થશે કે થાકેલો રાજા જે છે, શીર્ષ, શીર્ષ એટલે થાય મસ્તક, એટલે કે એનું માથું છે ને એના ઉપર હાથ દઈ અને એકદમ નિરાશ થઈને બેસી જાય છે. શું કામ? કારણ કે તે એકદમ થાકી ગયો હતો કે નગરની અંદર જે છે અત્યારે જે જોવા નીકળ્યો હતો તેણે ભયંકર એવા દ્રશ્યો જોયા કે એને પોતાના ઉપર જે છે ઘૃણા થાય છે.
આ બધું જોઈને એકદમ થાકી ગયો હતો, એટલા માટે પોતાના કક્ષની અંદર જઈ અને એકદમ નિરાશ થઈને બેસી જાય છે અને એનો જે કર, કર એટલે કે એનો હાથ જે છે માથા ઉપર બેસીને એકદમ નિરાશ થઈને બેસી જાય છે. કર્યા નયન બંધ તો એ અડગી, કરી ના શક્યો ભયંકર ભૂતાવળો વિજય દ્રશ્યને કિંતુ એ. હવે નયન, નયન એટલે થશે આંખ, બરાબર? બધું જે છે ભૂલવાનો પ્રયત્ન કરે છે કે એણે જે ભયંકર એટલે એકદમ જે બિહામણા જે દ્રશ્યો જોયા હતા ને, બરાબર, એણે વિજયના જે દ્રશ્યો જોયા હતા, તો એ ગમે એમ કરીને આંખ બંધ કરે છે ને તેમ છતાં એની આંખથી દૂર ખસી જતા નથી અને કેટલો પણ એને ભૂલવાના પ્રયત્ન કરે છે બિહામણા જે દ્રશ્યો જે છે, પણ ગમે એમ કરીને એના નયન એટલે કે આંખોની આગળ એ દ્રશ્યો જે છે એ આવી જાય છે. હજારો હૈયાને નિજ નિજ, નિજ નિજ એટલે થશે કે પોતાનું, હજારો હૈયાને નિજ નિજ તણી સૃષ્ટિ સહમે અરે સહાર્યાને જીવિત ઉર ખંડેર કર્યા. હવે શું કહે છે? હજારો હૈયાને નિજ નિજ, નિજ નિજ એટલે કે પોતાની, હજારો હૈયાને પોતપોતાની દુનિયા સાથે, બરાબર, શું કર્યા એણે? સંહાર્યા એટલે કે સંહાર કર્યો છે. હજારો વ્યક્તિઓને જે છે તેણે દુનિયા જે છે એ બરબાદ કરી નાખી છે, સંહાર કર્યો છે, તેમને માર્યા છે, જીવિત ઉર ખંડેર કર્યા અને એ લોકોનું જે જીવન જે છે કેના જેવું કરી નાખ્યું છે? ખંડેર જેવું જે છે એ મેં કરી નાખ્યું છે. મહત્તા એ મારી, વિચાર કરે છે કે એ શું મારી મહાનતા છે? વિજય મુજ એ, કે એ શું મારો વિજય છે? ગૌરવ ગણું હું શું એને મારું ગૌરવ ગણું? પ્રશ્ન કરે છે પોતાની જાતને કે મેં કે વિજય તો મેળવ્યો, પણ વિજય જે છે એટલો બધો સહેલો છે નહીં, એના માટે મેં આખી નગરીને શેનામાં ફેરવી નાખી છે? સ્મશાન ગૃહમાં ફેરવી નાખી છે. લોકોના ઘરને મેં કેવા બનાવી નાખ્યા છે? ખંડેર બનાવી નાખ્યા છે. હવે આ જે દ્રશ્યો જે છે ને એકદમ ભયંકર ભૂતાવળવાળા, કે જ્યાં જુઓ ત્યાં મળદાઓ પરેલા પડ્યા છે, તો આ દ્રશ્ય ગમે એમ કરીને નયન બંધ કરે છે, આંખો બંધ કરે છે, તેમ છતાંય અશોક રાજા છે એની નજર સમક્ષ આવી જાય છે. તો મનોમંથન કરે છે કે આ વિજય જે છે એને હું શું મારી મહાનતા ગણું? આ મારો હકીકતે વિજય છે? આને શું હું મારો એક ગૌરવ ગણી શકું ખરો? અને એ ભૂમિની ઉપર જઈ મારો જય ચણું, કે અને એ ભૂમિ એટલે કે પૃથ્વી ઉપર જઈને મારો કે કઈ રીતે મારો જય વિજય જે છે એ મનાવી શકું? અજંપો ઉગ્ર રાજાના હૈયાને આજ રહે દમે. હવે એને અજંપો થાય છે, અજંપો એટલે કે આંતરિક ઉચ્ચાર થાય છે, એના હૈયામાં અતિશય ઉચ્ચાર થાય છે કે આ જે પોતે કર્યું છે એ શું છે? તેણે ખોટું કર્યું છે. કેટલાય અસંખ્ય લોકોનું જીવન જે છે તેને બરબાદ કરી નાખ્યું અને આખી નગરીને તેણે સ્મશાનમાં, સ્મશાન ગૃહમાં ફેરવી નાખ્યું છે, એટલે એને અજંપો થાય છે.
ભાર એ અંતર આજે જયનો ના શકે ખમી. ખમી એટલે કે સહન કરવું અને ભાર એટલે થાય કે બોજ. આજે અત્યારે એની જે રાજા છે એના અંદર જે છે અજંપો જે હતો ને, બરાબર, એનો જે ભાર જે છે તે સહન કરી શકતો નથી. હવે અંદરથી એને ઘણું બધું જે છે મનોમંથન થાય છે, ઘણા બધા પ્રશ્નો જે છે ઉદ્ભવે છે, તો એનું જે મન જે છે આને સહન કરી શકતું નથી. અત્યારે જે એની અંતરની અંદર જે અજંપો જે હતો એનું એનું અંતર જે છે, બરાબર, એનું મન જે છે એને ખમી શકતું નથી, એટલે કે આ બોજ ભાર છે એને સહન કરી શકતું નથી. હવે શું કરે છે રાજા? ઘડી ઉઠે ઘડી બેસે, ફરે છે શિબિરે ઘડી. હવે એને અજંપો છે આ સહન નથી થતું અને જેવી આંખ બંધ કરે છે, આરામ કરવા જાય છે, ત્યાં ભયાનક દ્રશ્યો જે છે એને નજરે આવી ચડે છે. તો હવે શું કરે છે? એ ઘડીક એટલે કે થોડીક વાર ઊભો થાય છે, થોડીક વાર બેસે છે અને શિબિર છે ત્યાં શું કરે છે? આંટા મારે છે. એનો જે જય આવ્યો છે આજ એના પરે ચડી, બરાબર, એનો જે જય, એનો વિજય છે ને આજે એના ઉપર બેસીને એના ઉપર પ્રહાર કરી રહ્યો છે. પોતે ભલે યુદ્ધમાં જીતી ગયો છે, કલિંગ નગરીને જીતી છે, તો આ એનો વિજય છે, તેમ છતાં એનો વિજય છે ને આજે રાજા ઉપર જે છે હાવી થઈ ગયો છે અને એના ઉપર શું કરે છે? ચડીને બેઠો છે. આમ તો ખરી રીતે જોવા જઈએ તો રાજાએ જે છે જીત મેળવી છે, એનો આનંદ હોવો જોઈએ, પણ અત્યારે ક્યાંય પણ આનંદ જોવા મળતો નથી, બરાબર. એને શું થાય છે? અજંપો જોવા મળે છે. આને આજે ભાર જે છે એનું મન સહન કરી શકતું નથી અને એના મનની અંદર ઉથલપથલ થયા કરે છે, તો ક્યાંય એની શાંતિ જોવા મળતી નથી. થોડીક વાર ઊભો થાય છે, બેસે છે, શિબિરમાં આંટા મારે છે, તેમ છતાં એને શાંતિ ક્યાંય મળતી નથી અને એનો જે જય જે છે આજે એના ઉપર ચડીને નાચે છે. જે જીતે નવ જીત્યા મનુજ, મનુજ એટલે થશે મનુષ્ય, હૈયા નહીં જીત એ. હવે વિચાર કરે છે કે જે જીતથી મનુષ્યના હૈયા ના જીતે ને એને ક્યારે પણ સાચી જીત કહેવાય નહીં. શું વિચાર કરે છે કે જે જીતથી નવ જીત્યા, જે જીતથી આપણે મનુજ એટલે કે મનુષ્યના હૈયાને ન જીતીએ ને તો એને ક્યારે પણ સાચી જીત કહેવાય નહીં. જે જીતે રચિયા મસાણ, બરાબર, રચિયા એટલે કે જે જીતથી, રચિયા એટલે કે સર્જ્યા, મસાણ, મસાણ એટલે કે સ્મશાન, નવ એ સાચી કદી જીત, બરાબર. જીતથી શું થાય? મનુષ્યના હૃદય જીતી શકાય, એને કહેવાય જીત. પણ રાજાને એમ થાય છે કે જે જીતથી મનુષ્યના હૃદય ન જીતાય ને એને ક્યારે પણ સાચી જીત કહેવાય નહીં. અને જે જીતથી સ્મશાન સર્જાયા છે એ કદી સાચી જીત ન કહેવાય. જે જીતે નવલું કશું ન સર્જ્યું, નવલું એટલે કે કંઈક નવું, જે જીતે નવલું કશું ન સર્જ્યું એને કહું જીતશે.
કે જે જીતથી કંઈક નવીન વસ્તુનું સર્જન નથી થયું એને હું કઈ રીતે જીત કહી શકું? જો કેટલા બધા પ્રશ્નો ઉદ્ભવે છે કે જે જીતથી મનુષ્યનું આપણે હૃદય ન જીતીએ ને એને ક્યારે પણ જીત કહેવાય નહીં. અને જે જીતથી એટલા બધા સ્મશાન રચાણા છે એને ક્યારે પણ સાચી જીત કહેવાય નહીં. અને જે જીતથી નવલું એટલે કે કંઈક નવીન વસ્તુનું સર્જન ન થાય ને એ જીતને સાચી જીત કહેવાય નહીં. એ જીતનો કોઈ અર્થ રહેતો નથી. જેથી માનવ માનવી મટી જતો છે જીત કે હાર એ, કે જે જીતથી માનવ માનવ મટી જાય એને ક્યારે પણ જીત કે હાર કહેવાય નહીં. બરાબર? હવે પોતાના ઉપર એને ઘૃણા થાય છે, પસ્તાવો થાય છે કે મેં એટલા બધા લોકોના જીવ જે છે એ લીધા છે અને આખી નગરીને સ્મશાન ગૃહમાં ફેરવી નાખી છે. એટલે એ વિચારે છે કે જે માનવ માનવ મટી જાય, બરાબર, માનવ જે છે જ્યારે પોતાની માણસાઈ મૂકી દે અને ત્યારે તે જીત હાંસલ કરે ત્યારે એને ક્યારે પણ જીત કહી શકાય નહીં. ઉચ્ચારે મન રાજાનું હાર એ હાર છે નક્કી. હવે જે રાજા એટલે કે અશોક રાજા છે ને, મનમાં ને મનમાં બધા શબ્દો જે છે ઉચ્ચારે છે કે નક્કી આ હાર છે, આને ક્યારે પણ જીત કહેવાય નહીં. શું કામ? કારણ કે આ જીતથી મેં ક્યારે કોઈના હૃદય જીત્યા નથી, હું માણસ જ રહ્યો નથી અને મેં કાંઈ નવીન વસ્તુનું સર્જન કર્યું નથી. તો હવે આ જીત જીત નથી પણ શું છે? આ નક્કી હાર છે. કદીએ ખડગની ધાર, ખડગ એટલે થશે તલવાર, કદીએ ખડગની ધાર જીત ના સર્જી શકી, એટલે કે ક્યારે પણ તલવારની જે ધાર છે ને એ જીત ના આપી શકે. બરાબર? જે જીતથી હૃદય ન જીતી શકાય, કાંઈક નવી વસ્તુનું સર્જન ન કરી શકાય, માણસ માણસ ન રહે, એ જીત ક્યારે જીત ન કહેવાય. એને માત્ર અને માત્ર શું કહેવાય? હાર કહેવાય. અને આજે હું જે છે મારી જીતમાં પણ હારી ગયું છું, એટલા માટે જે શીર્ષક છે પરાજયની જીત. કદીએ ખડગની ધાર જીત ના સર્જી શકે, એટલે ક્યારે પણ જે તલવારની ધાર છે ને એ જીત ન આપી શકે. નથી વિસ્તારની સત્તા ખડગની જીત આ ચહુ. બરાબર? ચહુ, ચહુ એટલે થાય ઈચ્છા. જે વિસ્તારની મારે સત્તા નથી વિસ્તારવી. શું કહે છે કે મારે ક્યારે પણ હવે સત્તા વિસ્તારવી નથી, મારે સત્તા નથી વિસ્તારવી, હું તલવારથી જીત નથી ઈચ્છતો. અત્યારે જે એણે જીત મેળવી હતી ને અશોક રાજાએ, તે શેનાથી મેળવી હતી? તો ખડગની ધારથી. ખડગ એટલે કે તલવારની ધારથી જે છે એણે સત્તા મેળવી હતી, જીત મેળવી હતી. હવે એને પસ્તાવો થાય છે ત્યારે શું કહે છે કે મારે સત્તા નથી વિસ્તારવી, મારે મારો વિસ્તાર જે છે વિસ્તારવો નથી, હું તલવારથી જીત નથી ઈચ્છતો, હવે મારે તલવારની કોઈ પણ જરૂર છે નહીં.
મારે તો માનવી કેરા હૈયાને અપનાવવું. બરાબર, અપનાવવું એટલે કે પોતાના બનાવવા. મારે તો માત્ર અને માત્ર શું કરવું છે? માનવીના હૈયાને અપનાવવા છે. અત્યાર સુધી જે છે શું કર્યું હતું એણે? તો અત્યાર સુધી જે છે લોકોને એને માર્યા જ હતા અને પોતાનો જે વિસ્તાર જે છે એ જ વધાર્યો હતો. પણ હવે જે છે હૃદય પરિવર્તન થઈ ગયું છે, એટલે તલવારને હવે મૂકી દે છે અને શું કહે છે કે હવે મારે મારો વિસ્તાર જે છે નથી વધારવો, બરાબર, મારે સત્તા જે છે જોઈતી નથી. ખડગની ધાર એટલે કે તલવાર જે છે ક્યારેય આપણને જીત જે છે આપતી નથી. હવે મારે કોઈ પણ જીતની ઈચ્છા છે નહીં. હવે તો મારે શું કરવા છે? મારે માત્ર અને માત્ર માનવીના હૈયાને જ અપનાવવા છે. હૈયાની શક્તિથી કોઈ અન્ય શક્તિ નથી વળી. વળી એટલે થાય મોટી. શું કહે છે કે હૃદયની જે શક્તિ છે ને, હૈયાની જે શક્તિ છે, એનાથી બીજી કોઈ મોટી શક્તિ છે નહીં. આજથી કર્મા, કર એટલે થાય હાથ, આજથી કર્મા મારા રહેશે ધર્મની છડી. છડી એટલે થાય લાકડી. અત્યાર સુધી જે અશોક રાજા છે એના હાથમાં માત્ર અને માત્ર શું રહેતી હતી? ખડગ એટલે કે તલવાર રહેતી હતી અને તલવારની ધારથી જ તેણે જે છે બધા પોતાનો વિસ્તાર જે છે એ વધાર્યો હતો. પણ હવે એને પોતાનો વિસ્તાર વધારવાની જરાય ઈચ્છા નથી. એને તો માત્ર અને માત્ર શું કરવું છે? માનવના હૃદયમાં પોતાનું સ્થાન જે છે એ બનાવવું છે. એટલા માટે હવે શું કહે છે? આજથી મારા કર્મમાં, કર એટલે કે હાથમાં હંમેશા શું રહેશે? ધર્મની છડી. છડી એટલે કે લાકડી રહેશે. તમે હવે ખડગ રહો જ મ્યાનમાં. બરાબર, હવે શું કહે છે કે હે તલવાર, હવે તમે કાયમને માટે જે છે એ મ્યાનમાં જ રહો. હવે મારે તમારે કાંઈ રાખવાની જરૂર છે નહીં. બરાબર, મ્યાન, મ્યાન એટલે થશે તલવાર રાખવાનું ધરું. બરાબર, જે તલવાર રાખવાનું જે સાધન આવે ને એને કહેવાય મ્યાન. તો હવે રાજા જે છે પ્રણ કરે છે કે હવે મારે તલવાર એટલે કે ખડગ જે છે એ હાથમાં લેવી નથી અને કહે છે કે હે ખડગ, હવે તમે હંમેશને માટે જે છે એ મ્યાનમાં જ રહો. શું કામ? કારણ કે હવે તો મારી હાથમાં હંમેશને માટે શું રહેશે? ધર્મની છડી. છડી એટલે કે લાકડી રહેશે. કલ્યાણમાં માનવના નકામા. બરાબર, શું કહે છે? કલ્યાણમાં માનવના નકામા એટલે કે તમે માનવતા કલ્યાણ માટે નકામી છો. કોને કહે છે? તલવારને કહે છે. શું કામ? કારણ કે તલવાર જે છે એ હંમેશા તોડવાનું કામ કરે છે, મારવાનું કામ કરે છે, ઘા આપવાનું કામ કરે છે. એટલા માટે શું કહે છે કે તમે માનવના કલ્યાણ કરવા માટે શું છો? નકામી છો. એટલા માટે તમે હવે શું રહો? હંમેશને માટે મ્યાનમાં રહો.
ઓ ધર્મ આદેશ દિયો તમારો, બરાબર? દિયો એટલે કે આપો. શું કહે છે? ઓ ધર્મ, તમે આદેશ આપો ને એ જ થશે બસ માર્ગ મારો. હવે ધર્મની શું કહે છે કે હવે ધર્મની છડી લાકડી હંમેશા મારા હાથમાં રહેશે અને જે તલવાર છે એને કહે છે કે તમે હંમેશા મ્યાનમાં જ રહો. એ ધર્મ તમે કે આદેશ આપો અને હવે મારાથી બસ તમારું ધર્મનું પાલન જ થશે. હવે મારા હવે ક્યાં ચાલવાનું છે? જે મારો જે ધર્મનો માર્ગ છે ને એ રસ્તા ઉપર જ મારે ચાલવાનું છે. પૂર્વમાં તેજ કરી ત્યાં, બરાબર? પૂર્વમાં એટલે કે ત્યાં તો પૂર્વમાં જે છે ને તેજની નવ કૂપણ દેખાય. પૂર્વમાં તેજ કરી ત્યાં દેખાય નવ મંજરી. નવ મંજરી એટલે થશે કે નવચેતન જાગૃતિ. હવે જે રાજા છે અશોક રાજા, તેણે પોતાનો ધર્મ પરિવર્તન કરીને અત્યાર સુધી જે છે પોતાનો વિસ્તાર જે છે એ વિસ્તારવામાં માનતો હતો, પણ હવે તેનું હૃદય પરિવર્તન થઈ ગયું છે. તેણે ખડગ તલવાર જે છે એને છોડી દીધી છે અને ધર્મની લાકડી જે છે એનો સહારો લીધો છે. એવા સમય શું થાય છે? પૂર્વમાં તેજ કરી ત્યાં દેખાઈ નવ મંજરી. પૂર્વ પૂર્વમાંથી હંમેશા સૂર્ય ઉગે ને એવા સમયે જે છે પૂર્વની અંદર તેજ જે છે એ છંટાય છે અને નવી કૂંપળ જે છે નવચેતન જાગૃતિના દર્શન થાય છે. રાયના અંતરે શ્રદ્ધા, રાય રાય એટલે થશે રાજા. રાયના અંતરે શ્રદ્ધા નવા લે તેજ સંચરી. બરાબર? હવે જે રાજા જે છે એના અંતરમાં શ્રદ્ધા, નવા તેજ એટલે કે નવી જાગૃતિ, નવી ચેતના જે છે લઈને આગળ સંચરી. હવે જે એના જે મનમાં જે પાપ હતું, બરાબર, પોતાનો વિસ્તાર વધારવો હતો, લોકોને મારતો હતો, એ બધું જે છે હવે તેણે છોડી દીધો, તેનો ત્યાગ કરી દીધો. હવે તેણે કઈ લાકડી અપનાવી છે? તો ધર્મની લાકડી જે છે એનો સહારો લીધો છે. ઠીક એવા સમયે પૂર્વની અંદર જે છે સૂર્ય ઉગે છે ત્યાં તેજ જે છે એ પથરાય છે અને તેને પોતાનું નવું જીવન જે છે મળી ગયું છે. આમ રાજા જે છે ધર્મ પરિવર્તન કરે છે અને પોતે છેલ્લે જે છે બૌદ્ધ ધર્મ અપનાવે છે અને આખા વિશ્વની અંદર જે છે કરુણા અને અહિંસાનો સંદેશો ફેલાવે છે. અને સાહિત્ય સંદર્ભ જે છે બારી બહાર, બરાબર, એટલે કે જે કવિ છે એનું પુસ્તક છે બારી બહાર, તેનામાંથી આ કવિતા જે છે એ એ લીધેલી છે. હવે આપણે જરાક પ્રશ્નોની પણ ચર્ચા કરી લઈએ કે સમ્રાટ અશોકે કયા રાજ્ય પર વિજય મેળવ્યો હતો? તો શું આવશે? સમ્રાટ અશોકે કલિંગ રાજ્ય પર વિજય મેળવ્યો હતો. સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલશી એ પડી, આ પંક્તિ કોનો નિર્દેશ કરે છે? તો આ પંક્તિ જે છે ને યુદ્ધમાં હારેલી અને અસહાય બનેલી જે કલિંગ નગરી છે તેનો નિર્દેશ કરે છે.
વિજય પછી અશોકના મનમાં શું વિચાર આવ્યો હતો? તો વિજય પછી અશોકના મનમાં વિચાર આવ્યો હતો કે તલવારની તીક્ષ્ણ ધારે કેવી જીત અપાવી એ જોવાનો વિચાર આવે, બરાબર? કે પોતે હવે વિજય મેળવી લીધો છે તો પોતે કેવો વિજય જે છે એ મેળવ્યો છે, તો એને જોવા માટેનો વિચાર તેને આવ્યો. નૃપે સૈનિકોને શી આજ્ઞા કરી? તો નૃપે સૈનિકોને કઈ આજ્ઞા કરી હતી? કે મશાલચીઓને શિબિરમાં પાછા વળવાની આજ્ઞા કરી હતી. ખડગમ્યાન કરીને સમ્રાટે હાથમાં શું ધારણ કર્યું હતું? તો ખડગમ્યાન કરીને સમ્રાટે હાથમાં ધર્મની છડી, ધર્મની છડી એટલે થશે ધર્મની લાકડી જે છે એ ધારણ કરી હતી. તો અહીં આપણી આ જે કવિતા છે, એટલે કે ખંડકાવ્ય છે પરાજયની જીત, તે પૂર્ણ થાય છે.